તો રામ રામ ને સીતારામ બધાને. ફાઇનલી દોસ્તો, આજ મારો પહેલો વ્લોગ છે, એટલે આજ તમને એવું દેખાડવા જઈ રહ્યા છીએ ને કે આજ છે ગણેશ ચોથ અને ગણેશ ચોથમાં ગણપતિ દાદાનો તહેવાર છે. એટલે આજે હું તમને લઈ જઈશ ગણપતિ દાદાના દર્શન કરાવવા. ત્યાં એવી થીમ ગોઠવવામાં ભાઈ બનાવેલી છે કે ઓપરેશન સિંદૂર નામ આપેલું છે અને ઓપરેશન ગણપતિ પણ કહેવામાં આવે છે. એટલે આપણે તમને દેખાડવા લઈ જવી છીએ ઓપરેશન ગણપતિ. હા મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને ઠેઠ લગી હું તમને નથી કહેવાનો કે આપણે ક્યાં જઈ રહ્યા છે, ત્યાં રૂબરૂમાં જ જઈને તમને દેખાડવાના છે કે કેવું ત્યાં લોકેશન છે, શું છે શું નહીં. પણ ઓપરેશન સિંદૂર નામ આપ્યું એટલે તમને ખ્યાલ જ આવી ગયો હશે કે ઓપરેશન સિંદૂર કોને કહેવાય, બરોબર? એટલે આપણે જ આવી છીએ ઓપરેશન ગણપતિમાં. તો હાલો દોસ્તો, તો ભાઈબંધ આ મારો પહેલો વિડીયો છે, એટલે આપણને વ્લોગ બનાવતા કાંઈ આવડતું નથી, બરોબર? એટલે થોડી ભૂલ ચૂક હશે તો માફ કરજો, બરોબર? હું ભૂલ લાગે કેમ સુધારો વિધારો કરવો એ પાછા મને કહેજો, બરોબર? એટલે આપણે કોઈ દે વિડીયો બનાવ્યો નથી, આ મારો પહેલો વિડીયો છે, બરોબર? એટલે વ્લોગ કેમ બને ને કેમ નહીં આપણે આવડતું નથી, એટલે ભૂલ ચૂક માફ કરજો, બરોબર? હાલો તમને દેખાડું.
પછી તો ભાઈ આપણે સંપલ પહેરીને નીકળી ગયા અને કરી ફટફટી ચાલુ. એ ફટફટી ઉડાડી તમને કહું સીધું તે ગણપતદાના જગ્યા ઉપર. કીધું ભાઈ હાલો હટ પગી જાવી આપણે. હા કાકા, ગણપતદા પછી વૈયા ગયા, ક્યાં જવું આપણે? હટ ભાગ્યા આપણે. પછી તો એમાં વળી વચમાં પાછા અશોકભાઈ બારીયા મળી ગયા આપણને. તે બારીયા આમ કરી આવતા હતા ગણપતદાને લઈને. પછી તો ભાઈ હેલિકોપ્ટર ચોથા ગેરમાં નાખ્યું, ત્યાં તો સામે ગાય માતા મળી ગયા અને ગાય માતાના દર્શન કરી લીધા. અને સામે જોઈએ તો બધા હ હોન રીતના ઝપા ઝપી ગાડીની બોલાવતા, જેને જેમ ફામ ગાડી હકાલતા હતા. જે આડા હોય તો ટૂંકમાં રોંગ સાઈડમાં તો રોંગ સાઈડમાં બધા ઝપા ઝપી ઝપા ઝપી, કારણ કે ગળદી જ એટલી હતી મારા ભાઈના. બધાને ગણપતિ દાદાના દર્શન કરવા હતા. આપણે પછી મેં કીધું ભાઈ એ બધા ઝપા ઝપી બોલાવે પેલા આપણે પહોંચી જઈએ સીધા જગ્યા ઉપર. એટલે હું પાછો પહોંચ્યો ઝપા ઝપી કરતો ત્યાં સીધો તે ભટભટી કરી શરૂ ને પછી પંખા શરૂ કર્યા ફાસ. તો મિત્રો ધીમે ધીમે આપણે લોકેશન પર પહોંચી રહ્યા છીએ અને સામે જો દેખાય ભારતનો ઝંડો અને આ બાજુ આપણે ગણપતિ દાદાનો પંડાલ છે. જગ્યા પર જોઈએ તો ઓહો હો હો, કેટલે ઝગમગારા મારતી રોશની, સરસ મજાનું લોકેશન ને પછી આઈન પાસે જોઈએ તો ઓપરેશન સિંદૂરનું પ્રદર્શન હતું. પહેલા મેં કીધું પહેલા ઓપરેશન સિંદૂરનું પ્રદર્શન જ જોઈ લેવી. ત્યાંથી ના નજર કરી તો સામે બે ગણપતિ દાદા તમને કોઈ સોકી પેરો કરતા હતા. અને ધીમે ધીમે આપણે એ બાજુ નીકળી ગયા. અરે આ હું, આ તો ઓપરેશન સિંદૂર.
અને બે બાજુ ગણપતિ દા. શું વાત છે આ તો. હવે મેં એમ છું કે ભાઈ કોક વિડીયો ઉતારી લે, પેલા આપણે વિડીયો ઉતારી લેવી, એટલે આપણે કાંઈ પાછળ રહેવું નથી. એટલે બહ બાટી બોલે દીધે વિડીયો શૂટિંગ કરવાની. ગણપતિ દાદાને જોઈને તો હું એટલો બધો ખુશ થઈ ગયો ને વર્ધીમાં જોઈને વાત કરવા. એટલે મેં કીધું હટ પહેલાં અંદર વ્યૂ જ જવું છે, એટલે આપણે અંદર સીધા અંદર એન્ટર કરી લીધું. એટલે મેં કીધું પહેલાં અહીં થોડુંક શૂટિંગ લઈ લેવી અને પછી મેં કીધું આવી અંદર. પછી ગયા અંદર, તમને કહું આ લ્યો, આ જો અંદર બધા બધા બહુ ઉતાવળ છે, બધા ભાગવાની તે ફૂલ ઉમંગમાં છે. બે બાજુ ફ્લોટ મૂકેલા છે, એક બાજુ ગણપતિ દાદા છે, પુલવામા હુમલાના બધા ચિત્રો દોરેલા છે. સરસ મજાનું લોકેશન છે અહીંયા. આ બાજુ ગણપતિ દાદા છે, આ બાજુ ઓપરેશન સિંદૂરનું ફ્લોટ લગાવેલા છે. એ બધા તમને શાંતિથી દેખાડવાના છે. અત્યારે પહેલાં સીધા જ તે આપણે જવાનું છે બ્રહ્મોસ મિસાઇલ પાસે. આ જો બ્રહ્મોસ મિસાઇલ, બરાબર. ઓલા ભાઈ જો બ્રહ્મોસ મિસાઇલ ચાલુ કરવાના છે અને ફોડવાની સીધી પાકિસ્તાન ઉપર એવું લાગે છે મને લાગે, અહીંથી જ શરૂ કરવાની લાગે છે. આના જો પાછા આપણે આવી ગયા ત્યાં, હું કીધું કે આ બ્રહ્મોસ મિસાઇલ આની પાસે સીધી બોતલા ઉપરથી જવા દેવાની છે ત્યાં, સમજ્યા? પછી મને એમ થયું કે લાઈને ભાઈ હું થોડુંક બોલી નાખું તો બધું તમને દેખાડવા મળું. તો પછી આ દેખાડી દીધું હું કે ગણપતિ દાદા ક્યાં પહેલી સ્થાપના ક્યારે થઈ થઈ ને આની પાસે તો પુલવામા હુમલો થયો તો એનો ફ્લોટ મારેલા છે ને ખૂબ સરસ મજાનું લોકેશન છે, તમે પણ આવજો. લ્યો બે સિપાહી જો મશીન ગન લઈને ઊભા છે અને આ બધા બધા આમ જો તમે ઝપા ઝપી ઝપા ઝપી કરીને બધા અંદર જાય છે, બરોબર. જો આમાં લખ્યું છે ઓગણીસો ને ત્રાણુંમાં અઢારસો ને ત્રાણુંમાં ગણપતિ મહાદેવની પહેલી વખત સ્થાપના કરવામાં આવેલી હતી મુંબઈમાં પહેલ. અને આ પહેલગામમાં ક્રૂર આતંકી હુમલામાં બધા શહીદોને શ્રદ્ધાંજલિ આપેલી છે. તમે પણ જો ટાઈમ રહે તો અહીંયા આવજો, બરોબર, બહુ મજા આવશે. નાના બાળકોને પરિવાર સાથે લઈને આવજો, ખૂબ સરસ જગ્યા સારી છે. પાછા પગ્યા બ્રહ્મોસ મિસાઇલ પાસે. આ ઓપરેશન સિંદૂરનું ઓપરેશન સિંદૂર ભારતીય સૈન્યનું પાકિસ્તાનમાં વિનાશક તાંડવ કર્યું હતું. બહ બાટી પાકિસ્તાનના ધોતિયા ઢીલા કરી નાખ્યા ને એ છે ભલા માણસો આ, સમજ્યા? અને આ પાછો ઓલો આતંકી પહેલગામનો હુમલો કર્યો હતો ને, કાવતરા કર્યા હતા બે આતંકવાદીને આપણે સરકારે ગોળીએ દીધા. એ આ બધું ટૂંકમાં બધા ફ્લોટ સરસ મજાના ફ્લોટ અંદર રજૂ કરેલા છે. અને સાત દિવસ લગીને અહીંયા બધા કાર્યક્રમો અલગ અલગ થવાના છે. લોક ડાયરો છે, જાદુગર છે, પછી રાસ ગરબાનું આયોજન, ટૂંકમાં ઘણું બધું આયોજન કરેલું છે. તમે પણ પધારજો જોવા માટે. રોજ રાત્રે આ કાર્યક્રમ ચાલુ રહેશે. આ સરસ મજાનું લોકેશન અંદર બગીચાની માલપા કરેલું છે. પછી આપણને એમ થયું કે લાઈને મને કાંઈક મજા આવી ગઈ, મેં વળી થોડુંક શૂટિંગ ઉતાર્યું. મને કાંઈ શૂટિંગ ઉતારતા કાંઈ આવડતું નથી મોબાઈલમાં. આ જો પંડાલ છે દાદાનો, અને આ ઓપરેશન સિંદૂરની બીજી થીમ. આ જો પંડાલ છે દાદાનો, અને આ ઓપરેશન સિંદૂરની બીજી થીમ.
સરસ મજાની થીમ છે. અને આ રે આપણી ટેન્ક, અને સામે બિલ્ડિંગમાં ત્રિ તિરંગો બનાવેલો છે લાઇટિંગથી. ખૂબ સરસ લાઇટિંગ છે ત્યાં, ખૂબ મજા આવશે, તમે જોવા આવજો મિત્રો. અને હા, પરિવારની સાથે આવજો. હવે આપણે જો લખ્યું છે અગલા વાર હમારા હોગા, એટલે ઠોકી જ દેવાના છે, ઝીકી જ નાખવાના છે. તો મિત્રો લોકેશનની વાત કરી દઉં તો બોરતળાવ બાલવાટિકાની એક્ઝેક્ટ સામે આ આયોજન કરવામાં આવેલ છે અને સામે જ પંડાલ નાખેલ છે. અને આ આયોજન બોરતળાવ વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવેલ છે. તો સર્વ ધર્મપ્રેમી ભાઈઓને પધારવા હાર્દિક આમંત્રણ છે. અને ખાસ કરીને આ એવી જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે કે જ્યાં ત્રિવેણી સંગમ થાય, મહાદેવની સ્થાપના છે, ઉપર ફરવાલાયક બોરતળાવની સ્થળ છે, મોટા મોટા બગીચાઓ છે અને પ્લસ નીચે ગણપતિ દાદાની સ્થાપના છે. એટલે તમે જરૂર પધારજો. આ પહેલી વખત છે એટલે કદાચ લગભગ મને થોડું ઘણું બોલતા પણ આવડતું નથી, પણ તેમ છતાંય તમને રાજી કરવા માટે મહેનત કરું છું. પછી એમને થયું કે લાઈન આઈન પર સાઈડમાં શરબત વિતરણ કરતા હતા, આપણે શરબત પીવા પહોંચી જઈએ. આમ જો કેટલી સેવા મજા, ઠંડુ ઠંડુ મસ્ત શરબત છે. આપણને પેટની મારી પર ફૂલ આગ આગ લાગી તો આપણે એમ થયું કે લાઈન ભાઈ આપણે બે ઘૂંટડા પી આવી. પછી તો ભાઈ લીધું શરબત ને પછી સો હાથ ગ્લાસ ઠપકારી લીધા આપણે તે. જેટલું પીવું એટલી સ્વીટ હતી ભાઈ, એટલે આપણે ઝીકી લીધું.
Yettim.
પછી નાથી ગયા સીધા તે પાછા ઓપરેશન સિંદૂરમાં જોવા, અને નાથી સીધા ગયા પંડાલમાં એમ. પછી તો ભાઈ બન આવું સરસ મજાનું લોકેશન જોઈને આપણે શૂટિંગ ઉતારવા મળ્યા બહાર. ત્યાં મારી નજર વહી ગઈ સીધી તોપ ઉપર. તોપ ઉપર એક દીકરી બેઠેલી. મેં કીધું આ દીકરી ભડાકો ન કરે, લેવા દેવા વગરનું ભારતનું નામ આવશે. પેલા પાકિસ્તાન વાળા કહે કે એક દીકરીએ ભડાકો કરીને અમને ઉડાડી દીધા. તો જોયું દીકરી છે તો એ લપસણી ખાતી હતી. પછી મને એમ થયું કે હા શાંતિ થઈ. પછી આપણે આગળનું પાછું લોકેશન ઉતરવાનું ચાલુ કરી દીધું ભાઈ. ત્યાં વળી પછી સામે આરતીનો નગારા વાગી ગયા. પછી આ બધા આરતી કરવા વયા ગયા. પછી શાંતિથી બેઠા બેઠા આરતી કરી અને આરતી કરીને પછી બધા દર્શન કર્યા. મને એમ થયું કે લાઈને હું દર્શન કરવા પહોંચી જાઉં, પણ ઉપર તિરંગાની સરસ મજાની થીમ હતી એટલે મને એમ થયું પહેલાં શૂટિંગ ઉતારી લઉં તિરંગાની થીમનું. એટલે પછી તિરંગાની થીમ પછી પહોંચી ગયા ગણપતિ દાદાના દર્શન કરવા. સરસ મજાની મૂર્તિ છે, ખૂબ મોટી મૂર્તિ છે. ત્યાં તો બધા ગણપતિ દાદાના ફોટા પાડવા મળ્યા. ગણપતિ દાદા કે ગણપતિ દાદા આવ્યા કરે, ફોટા પાડો જલ્દી કેટલાય બધા કે. પણ મને એમ થયું કે લાઈને હું થોડુંક મારું શૂટિંગ લઈ લઉં, એટલે મેં શૂટિંગ લઈ લીધું મારું. હું બધા કરે પછી આપણે શું વાંધો છે, આપણે જીતી દીધું પછી ભલા માણસો. હમ ખૂબ પબ્લિક આવે છે અહીંયા. પછી જો આ બેન છે લાડવા વેચતા હતા, મને એમ થયું કે લાઈને હું થોડાક લઈ લઉં, પણ હારો આપણો વારો આવે એમ હતું નહીં. મોઢામાં તો ઘણી બધી લાળુ પડતી હતી, પણ આપણે કાંઈ મેળ આવ્યો નહીં. પછી તો ભાઈ હું પહોંચી ગયો સ્ટેજ ઉપર. મેં કીધું લાઈન ત્યાં થોડું ઘણું શૂટિંગ કરું, મેળ આવી જાય તો. પછી આ લોકો બધા પગે લાગતા, મને એમ થયું કે લાઈન હું પગે લાગી લઉં, તો આપણે પગે લાગીને પછી ભાળી ગયો લાડવા. હવે લાડવા ભાળી ગયો પછી મોઢામાં રહેવાય તો નહીં, સામે તો લાડવા ખૂટી ગયા હતા. પછી મને એમ થયું લાઈન થોડાક લઈ લઉં, પણ બધાનું ધ્યાન ન્યા હતું એટલે પછી આપણે કાંઈ લાડવા ખાધા નહીં.
પછી તો ભાઈબંધ આપણને આ લોકેશન જોઈને એમ થયું કે સરકાર આપણને બે ચાર ભડાકા આપી દે ને પોગી જઈ પાકિસ્તાનમાં બહ બહાટી બોલાવી દેવી, આડે ધડ બહ બહાટી. પછી ભાઈબંધ મને ને મને એમ થયું કે ના ના, જેનું જે કામ હોય તે શોભે. પછી આપણે કરવા માંડ્યા શૂટિંગ. એટલે મેં કીધું કાંઈ બાકી જ ન રહેવું જોઈએ. આ તો ઠીક છે મિત્રો, આ મજાક મસ્કરી કરીએ, બાકી ખૂબ સરસ આયોજન છે અને ખૂબ સરસ એટલે ખૂબ સરસ જગ્યા છે, ફેમિલી સાથે જોવાલાયક સ્થળ છે. ખૂબ મહેનત કરી છે આયોજકોએ, એટલે એક વખત ચોક્કસ પધારજો. ભાવનગરમાં આવું આયોજન ક્યાંય લગભગ નથી. ખૂબ સરસ આયોજન છે અને એક નંબર આયોજન છે, કાંઈ ઘટે જ નહીં અંદર. ઘટે તો જિંદગી ઘટે, બાકી આયોજનમાં કાંઈ ઘટે નહીં.